હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું પાન કાર્ડ અને આધાર કાર્ડને લઈને સરકારનો સૌથી મોટો નિર્ણય છે મિત્રો આવ્યો છે, એના વિશે વાત કરીશું. અને મિત્રો, જો ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમામ સરકારી અપડેટ છે આપણે આ ભરતી અપડેશન મિત્રો મૂકવામાં આવે છે અને તમને પણ તાત્કાલિક જાણ થાય એના માટે નોટિફિકેશન દબાવી દેજો, એટલે તમને તાત્કાલિક છે મિત્રો એ માહિતી છે સૌથી પહેલાં તમને મળતી રહે મિત્રો. તો વાત કરીએ આપણે તો આધાર કાર્ડ અને પાન કાર્ડને લઈને સૌથી મોટી અપડેટ મિત્રો આવેલી છે, એના માટે છે શું કરવાનું છે એ વાત કરીએ તો આધાર કાર્ડ પાન કાર્ડ ધારકો માટે સરકારે એકદમ સહેલું અને સહેલું કરી નાખ્યું છે, નિર્ણય આનંદમય છે મિત્રો. તો તમારે ખાસ કરીને મિત્રો આપણે આગળ વાત કરીએ પણ આધાર કાર્ડ છે હજી પણ મિત્રો છે 12મા મહિના એન્ડ સુધીમાં છે અપડેટ કાર્ય મિત્રો શરૂ છે, તો ખાસ કરીને અપડેટ ન કરાવ્યું તો અપડેટ કરાવી લેવું. આગળ વાત કરીએ તો એક મોટો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા ભારતીય નાગરિકો આધાર કાર્ડ અને પાન કાર્ડની વિગતો છે મિત્રો સંવેદનશીલ વ્યક્તિગત રીતે ઓળખી શકે તેવી માહિતી જે ઉજાગર કરતી કેટલીક વેબસાઇટો બ્લોક કરી દેવામાં આવી છે મિત્રો. સરકાર દ્વારા એક સત્તાવાર નિવેદનમાં માહિતી આપવામાં આવી છે. ઇલેક્ટ્રોનિક્સ ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય દ્વારા જે આ સ્ટીમનું રચના છે મિત્રો કરવામાં આવી છે અને વેબસાઇટમાં ખામીઓ જોવા મળી છે અને Unique Identification Authority of India Aadhaar નાણાકીય અને સબસિડી લાભો માટે સેવા સંશ્લિષ્ટ જે ડિલિવરી માટે અધિનિયમ 2016 હેઠળ આધારિત સંબંધિત વિગતો મિત્રો જાહેર કરવામાં આવી છે. પ્રતિબંધ જોગવાઈ કરવામાં આવે છે અને ઘણી બધી એવી વેબસાઇટો છે એને બ્લોક કરી દેવામાં આવી છે, એટલે તમારા ફ્રોડ થવાની સંભાવના છે મિત્રો એકદમ થોડીક ઓછી થઈ ગઈ છે. એટલે ખાસ કરીને સરસ એવો વિડીયો હતો અને વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. વધુ વધુ શેર કરો. તો આધાર કાર્ડ અને પાન કાર્ડને લગતી તમામ અપડેટ છે મિત્રો તમને મળતી રહે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.